એ ઢોલરિયા, આ માદેડી અમે જેમ પહેરી રાખીને તા હું ધીજ હારા cut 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 બાલ દાઢી કરતા હોય ને એના ચાર પાંચ તો સલૂન હોત છે. બોલો વિચાર. તમને કેમ છે મારી નાય? મજા મને નાય. આમાં હું થોડુંક પ્રેશર છે એટલે બે દી વિડીયો આવશે, પણ આખો જોજો, થોડોક લાંબો હશે, અપલોડ કરવાની તકલીફ છે. મજા આવશે અને તમારા કામ ન હોય ને તો જ આટલો લાંબો વિડીયો હોય. પહેલા થોડુંક રાતે બહુ થોડુંક ગરમા ગરમી થઈ ગઈ હતી, થોડુંક આમ
જે છે એને ધારે તો જિજ્ઞાસાબેન ખોડલધામ થ્રુ સરકાર ઉપર પ્રેશર પડાવી શકે એમ છે કે નહીં? હા કે ના? ખોડલધામ તો મોટા મોટી સંસ્થા છે, ધારાસભ્યો ભારતીય જનતા હાની હું મળ્યા છો, એને બધું હલાવવું છે, એને સરકાર ચલાવવી છે, ટેસડા કરવા છે, તમને મને મરવી નાખવા છે, ઈ કઈ રીતે ચાલે? મારો પ્રશ્ન ઈ છે કે જેની જવાબદારી છે ઈ લોકો કઈ કરતા નથી અને આપણે તમે જયરાજસિંહ પૈસા લઈએ, તમે જયરાજસિંહ માસી છોકરા, અરે છોડો જેના હોય એના.
ઈ જગદીશભાઈ મહેતાની વાત છે ને મને બહુ દિલે ચોટી ગઈ. એ બહુ યોગ્ય વાત છે એની કે ભાઈ તમારા સમાજની સંસ્થાનો ચેરમેન થઈને, જે વડીલ થઈને, જે વડા થઈને બેઠા હોય, આ વસ્તુ એને બોલવાની છે, એની જગ્યાએ તમે બોલો છો અને તમારા ક્યાંક ને ક્યાંક ભોગ લેવે છે. આ તારી ઘરે ઉતાર્યા જેવી, બરોબર. પણ જગદીશભાઈ અમે ઈ ટ્રેકે આલી છીએ, ઈ જ આ બધા એને જવાબ ન દે યાર. હવે હું કઈ આપણે થોડાક કઈ ટ્રસ્ટી હોય, આપને જવાબ ન દે અને આમ બોલાવવો પડે. કેમ આમ ક્યાંક ચીપટીમાં હોય ને એ ચીપટી આમ ખોલવી પડે ત્યાં ભેગું થાય, બાકી આનું ભેગું ન થાય. એટલે બોલશે તમે જો યાર, યાર તમે ઉપાધિ કામ કરો, બધાય આવશે. મારી પાસે તો આખું કેમ ગયું, આખું લિસ્ટ છે. હા, એક પણ નેતાને બક્ષવામાં નહીં આવે, એક પણ નેતાને. તમે બહુ પીઆઈ પીએસઆઈ ને એસપી વાયરા લાગવગું કરી છે ને, હવે તમે કર આમ કરો લાગવગ, લે હું જઉં છું, કોઈને મૂકવામાં નહીં આવે. દોઢ વર્ષ પૂરું થાય ને બે હજાર સત્યાવીસની ચૂંટણી આવે, બે વર્ષ પૂરું થાય ને આ આ આ આ બધોય કદડો નીકળવાનો, બધોય ક્યાં જવાના? સત્યાવીસમાં તો તમારે એમએલએ સીટ લડવા આવવી જ છે. અને પાછું ઓલું કાંઈક સીમા સારાંશ છે, કાંઈક થવાનું છે, એટલે ઘણી વિધાનસભાઓ અલગ થવાની છે, એકસો બ્યાસી માંથી પ્લસ થવાની છે. તમે બધા ક્યાં જાઓ હે? એટલે એને મને તો બહુ રસ નથી, બરોબર, તમારું કાંઈ પણ ઊંધું ચીતું બોલવામાં, તમારા તપેલા ચડવાના. કારણ કે આ ચંદનના લાકડામાં નાના નાના સાપ છે અમારી નાય. ઈ હરપ નાયતની એને જકડીને બેઠા છે. ઈ ચંદનનું લાકડું કોઈનાથી નો તૂટે મારી નાય. ઈ ચંદનના લાકડાને કોઈ અડી ન હગે. લીલો કારો ઝેરીલો કોબરા હરપ વીટીને બેઠા બાપુ, હરપ વીટીને બેઠા. હવે તમારા પાપના ઘડા ભરાઈ ગયા. આવી જઈએ આપણે ફુલેકામાં સાફો પહેરાવી અને વરરાજાની બેન આવી અને વરરાજાને માળા પહેરાવી અને કપાળ ઉપર ચાંદલો કરે. પછી વરરાજા ઘોડી ઉપર બેસી ફુલેકામાં પ્રસ્થાન કરે. ફુલેકું નંબર વન.
અલ્પેશ ઢોલરિયાએ એવું તે કયું ફૂલેકું ફેરવ્યું? અલ્પેશ ઢોલરિયાએ એવું તે કેવા કમળના ફૂલ વાવ્યા કે સો વીઘા જમીનમાં સાઠ વીઘાનો દસ્તાવેજ થઈ ગયો અને ચાલીસ વીઘાનો બાકી, બરોબર? ચારસો સાત આંકતો આ માણા. પછી એક કેમિકલ ફેક્ટરીમાં ભાગ, મસ્ત મસ્ત કેમિકલ બનાવે છે આપણા સાહેબ, એમાં કોઈ આપણે શંકાને સ્થાન નથી. એના પણ દસ્તાવેજ દસ્તાવેજ રજૂ કરજો. પછી એટલે આ ભાઈને ચાર ચાર તો સલૂન છે. Cut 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 બાલ દાઢી કરતા હોય ને એના ચાર પાંચ તો સલૂન હોત છે. બોલો, વિચારો તમે, કેવડ આ આ માલ કટેથી કાઢ્યો? કટે આટલો બધો માલ?
देख बाबूराव भाई, पैसा आज है कल नहीं है। परसों है ना।
તો બધી ધોતી ખુલવાની તારી બધી. તને શું હે કે હું મૂકી દઈશ એમ? ના ના, અમારે એક બાપા હે, કદાચ તું ઓળખતો હોય કે ન ઓળખતો હોય, અમારા બાપાએ અમને બહુ સારું શીખવ્યું. એ બાપાએ અમને બહુ સારું શીખવાડ્યું કે બનિયા એકવાર મને આમ પકડતા આવડે ને, આમ પકડતા પછી આમ મને મૂકતા ન આવડે. એકવાર આમ પકડી લઉં ને આમ પછી પૂરું ઈ કહે. કોઈના બાપની તેવડ નથી કે હાથ આમ છોડાવો નહીં. હું ન્યાથી શીખો, મને હે ને એકવાર આમ પકડતા આવડી જાય ને પકડતા, હા ન્યાયનું હોય, સમાજનું હોય, માણા એવો હોય ને એટલે હું મૂકી દઉં. સમજી ગયા? એને પૈસાના તોલે નથી તોયલું. એટલે તમારે હા વહેલું રાજીનામું દઈ દો એટલે વહેલા નીકળી જાઓ, ચોખ્ખી જ વાત. હું અમારે પર્સનલ કોઈ દુશ્મનાવટ નથી. તમે એવું ગોંડલની બજારમાંથી એવું બોલ્યા કે ત્રીસ વર્ષ સુધી અહીં ગણેશ જાડેજા જ એમએલએ રહેશે અને અમારો પટેલ સમાજ આને ખંભે બે એમએલએ બનાવશે, અમને ન્યાથી જ વાંધો હોય. તું એકવાર માફીનો વિડીયો મૂકી દે કે ભાઈ અમારે આ મારા શબ્દો ખોટા ને મારાથી આ શબ્દો બોલાઈ ગયું તું, મારે આવું બોલાય નહીં, આપણા દેશમાં લોકશાહી છે ને ટિકિટનું નક્કી તો હાઈકમાન્ડ જ કરે બસ, એટલે તું છૂટો. નકર તો તારાય તપેલા વ્યવસ્થિત ચડવાના, એમાં બીજી વાત જ નથી. સમજી ગયો? એમાં બીજી વાત જ નથી. તમે ગામ પાસે માફી મગાવો ને ગામને સસ્પેન્ડ કરાવવા જ તમારી ગરદી છે, તમારે આ જ કરવું પડે, એમાં કોઈ પ્રકારનું સેટિંગ હાલે નહીં. હમ કોઈ લાગવગ ન હાલે, તમારે કરવાનું જ અને કરવાનું જ. હું તમે એમ કહો પોલીસ વાળાને એમ કહી દો કે આ બંનેને કેવડાવી દો યાર, વિડીયો વિડીયો ડિલીટ મારી દે, નકર ખોટા કેસમાં ઓલા વોરંટમાં બધે હલવાડી દેવું ને ગમે એમ કેસ કરીને અંદર અંદર નાખો, નહીં થાય. જા, વિડીયો ડિલીટ નહીં થાય. મારું આઈડી છે ને હું બોલું, હું ગમે બોલું, બરોબર? હું કાંઈ ખોટું કરતો હોય તો આપણે પોલીસ સ્ટેશન છે શું, ત્યાં જઈને જરાક ફરિયાદ કરી જ દેવી. હું કાંઈ ખોટું બોલતો હોય ને મારી પાસે અને ગમે એની ટાઈમ ફરિયાદ કરી દેવી, તમે તારે બધાય પ્રૂફ હાજર કરી દે. હા, મારી પાસે તમ તારે ચટણી મીઠું ને જીરું હોય ને તો જ હું શાક વઘારું, નકર ન વઘારું. શાક પછી સા એ હુક્કો ભાજો થઈ જાય, એમાં નો નાખો, સમજી ગયા?
એટલે સો વીઘા જમીન, ચાર સલૂન, પછી કેમિકલની ફેક્ટરી, આ બધા હિસાબ તૈયાર રાખજો. તમારી રીત ઓલું શું કહેવાય, બધું તૈયાર જ થાય છે. હા, હિસાબ દેવાનો જ, એ દેવાનો જ. હજી જુઓ,
आज मेरे को रोकना नहीं रे बाबा, आज मेरे को रोकना नहीं, आज ये आखिरी दिन है, तू समझा ना? आज के बाद ये देसी बंद, कल से इंग्लिश शुरू।
મને ખબર જ છે કે અમે તમે કીધું ને કે આ જિગીસાબેન પટેલ ને ઓલો બિન્ની, બિન્ની નહીં બન્ની, હું બન્ની, હું ભાઈ તમને જગદીશભાઈ મહેતા જ કહું છું, હું બીજું કાંઈ નથી કહેતો. સોશિયલ મીડિયાથી કાંઈ થાય નહીં. તમે આ બધા સોશિયલ મીડિયાના કે સ્ટાર કહેવાય કે બસ વિડીયો મૂક્યાથી ભોજિયો ભાઈ ન્યાય ન મળે. બસ આ ચીજ વાત ન મળે સાહેબ. તમારી વાત મને કાલ ગળે ચોઈટી ફૂલ. પણ કપડાં ઉતારે ન્યાય મળે કે ન મળે? માણસ પૈસા કમાય, ગામમાં વ્હાઈટ કોલર થઈને રખડે, આ બધું હું કામ હાટું? આબરૂ હાટું, આબરૂ. આ આ રાજકુમાર જાટ કેસમાં ઈ જ થયું ને, આબરૂનો સવાલ હતો ને, બરોબર? આટલી કમથી વાત હાટુથી ઈ છોકરાની આવી હાલત થઈ. તમને એમ લાગે કે એમાં ભોજિયો ભાઈ કઈ નહીં થાય. અરે એમાં જ થાય. અમારી માતા હે ને ઓન the way છે, એમાં જ થાય. સોશિયલ મીડિયાની તાકાત શું છે એ તમે, અમે ભલે ને ઉઠી આણ રહ્યા, અમારી છે જ નહીં ને અમારે જોતી નથ. હું આ બધા ઓલા મારા મેસેજ વાયરલ કર્યા છે કે આ ચોરી કરે ને આ હા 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 વાહ વાહ બરોબર છે, આ તો સારું છે, આ જગ્યાએ હું છું. નકર કાલ તો આ બધા એમ કે આ કાનુડો કઈ ભગવાન થોડોક હતો કે કાનુડો માખણ ચોરીને ખાતો, બરોબર? એને ઓલો નાગ માર્યો કે ફોરેસ્ટ વાળાને કેવું જોઈએ કે આના ઉપર કાનુડા ઉપર કાર્યવાહી કરે, એને નાગ મારી નાખ્યો. પબ્લિકને ક્યાંય પહોંચાય નહીં. એટલે તમારે સમજો છૂટ હો, આ કપડા બપડા ઉતારવાની છૂટ. આ માદેડી અમે પહેરી રાખીને તા સુધી જ હારા.
બધે નો હાલી જવાય, કોક માથાના ભટકાઈ જાય યાર.
એ ઢોલરિયા, આ માદેડી અમે જેમ પહેરી રાખીને તા સુધી જ હારા. આ માદેડી એકવાર આમ કાઢીને પછી જેમ તમે ઓલા બુટાણીને જેમ મન ફાવે એવી ગૈરું દેતા હતા ને, આનાથી નહીં બહુ અઘરી મને આવડે હો, એનાથી નહીં અઘરી મને આવડે. પણ અત્યારે હું અમારા ગુરુદેવે કીધું એક બેટા માદેડી પહેરીને રાખવી, એટલે હું પહેરીને રાખી છે. અને પટેલ સમાજના આમ જો અમે કોઈના કહેવાથી કામ કરતા નથી, બરોબર? તમને બધાને એમ છે કે આની વાહે કોક છે ને આ કોક હાથો ખંભે બંદૂક રાખીને બનિયાને આગળ, ઇતિહાસ તપાસી લેવો. હું અમે કોઈના કહેવાથી કાંઈ કામ કરતા નથી, અમારે કોઈ નેતુડિયુંનું કામ નથી, અમારે જે કામ છે એ અમારી પાસે કમ્પ્લીટ ચેનલ છે, બરોબર? એટલે કોઈ પણ નેતાને ગોંડલની મેટરમાં બક્ષી દેવામાં આવશે નહીં.
બરોબર? તમે મારી ફરિયાદ ગૃહમાં કરો, એસપીમાં કરો, ડીએસપીમાં કરો, ડીજીપીમાં કરો, બધુંય કાયદેસર કરજો, બરોબર? નકર તમે જે આ બસો, પાંચસો, હજાર, પંદરસો, પચીસો ને કેટલા અઠ્યાવીસો કરો, એસી રિપેર કરવા ગયો અને સેટિંગ કરી લીધું, બોલો.
एक बात बता रे, वो कागज तूने चोरी किया ना? <laughs> तूने चोरी किया ना?
એક નેતાની ઘરવાળી ઘરે હતી અને એક ભાઈને એસી રિપેરિંગ કરવા વાળાને બોલાવ્યો કે ભાઈ આમાં પાણી પડતું જો એસીમાંથી. ઈ ઓલાએ એસી રિપેરિંગ કરી ત્યાં સુધી તો આ સૌરાષ્ટ્રના એક દિગ્ગજ નેતા દિગ્ગજ નેતાની ઘરવાળી એની સેટિંગ કરી લીધું. એટલે હેને તમે કયો ને આ બધા ધોકા ખમી નથી, મારા બાના હમ એક ધોકામાં હું પડી જાઉં, સમજી ગયા? પણ અમારો આ ધોકો કોણ, આ ધોકાથી અમે બીતા નથી. કાયદાની દાયરામાં રહીને અમે આ ધોકો હકાવીએ છીએ, કારણ બ્રહ્માસ્ત્ર છે કળિયુગનું. એટલે જે આ પાંચસો ને પચીસો કરોડની પ્રોપર્ટી કરીને ઇજ્જતને આબરૂ કમાઈને બેઠા હો ને તમે બધા, બે નંબર ને ચાર નંબર ને આઠ નંબર કરવાનું જોઈએ, એમાં બીજી વાત ન હોય, કરાય જ. પણ આવા સામાન્ય મુદ્દામાં સામાન્ય પબ્લિકને હેરાન કરો ને એટલે તમારાય કપડાં ઉતારવાના, હું તમારાય કપડાં ઉતારવાના, આમ ઉતારવાના, જો આમ હો. તમ તારે તમારી બધીય ગદા હકાવી લેજો, બધીય, કારણ એ બન્યા કા સ્ટાઈલે.
ये बाबूराव का स्टाइल है।
પાટીદારના ધારાસભ્ય, એટલે બોલું તો શું, હું કોણ કોણ કરો?
કોણ ટેકો આપે છે?
પાટીદારના ધારાસભ્યો સાંભળો તો ખરા.
પણ તમે મને એમ કહો છો કે તમે ટેકો આપો છો, તમે મને પર્ટિક્યુલર એમ કેમ કહો છો કે તમે ટેકો? હું ટેકો આપતી હોઉં તો એની સામે થોડી બોલું.
લા ભાઈ સાંભળો, હું ને તમે છોડો, મેં તમને આજ વાંધો છે.
અને બધાને પોતપોતાની, જો મારી વાત સાંભળો, હું પહેલા પણ કહું છું કે પાટીદારના આગેવાનો ઉપયોગ કરીને પોતાના રોટલા શેકે છે, તો એને
નહીં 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 નહીં, તમે તમે ખોડલધામમાં
આંભળો આંભળો
ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક ઈ લોકોને પણ એની ફરજ ફરજ યાદ અપાવવાની જવાબદારી કોની છે?
તમે બેન લા સાંભળો તો ખરા ભાઈ સાહેબ, તમે તો ઉપાડી એક ધારી. અરે છોડો, સાંભળો હવે
ક્યાંક ને ક્યાંક ઈ લોકોને પોતાની ફરજ યાદ અપાવવાની જવાબદારી કોની? એ લોકોને એની ફરજ યાદ કરીએ જ છીએ ને.
પાછા. પણ હવે ના ખરી ખરખરા ના.
મારી નાઈટ બાદોમાં રવા દો. જિગીસાબેન, જગદીશભાઈ કહે ને એ ટ્રેક ઉપર આપણે હાલવાનું થાય છે, બરોબર? કાલથી ટ્રેક આપણો ચેન્જ કરો, એની વાત સાચી. આપણે ઉકામે યાર ખોટા કેસ કરવા જોઈએ, જેલું કાપવી જોઈએ, કોઈ માણા ભેગું કરવું જોઈએ ને એકસો ચુમ્માલીસ લાગવી જોઈએ, કાંઈ સભા રેલી કોઈ વસ્તુ નમરે ભોજ્યો ભાઈ કોઈ માણસ ભેરું કરવાના આપણે થતું ન, બરોબર? કપડાં ઉતારો આના કપડાં, આના કૌભાંડ લઈ આવો, પછી આવડા હવે આ બધું કર્યું કેમ ઈ લઈ આવો, આ બધું એની એલી કેવી કહેવાય પરસ્ત્રી નિગમના વિડીયો લઈ આવો, આ લઈ આવો. આનાથી જ આ બાવળિયા સમજવાના, બાકી કોઈના બાપથી સમજવાના નથી. આ મજ આને સમજાવવાના છે, બરોબર? એટલે વેઇટ એન્ડ વોચ. બે હજાર સત્યાવીસ ગોંડલની અંદર ગુંડારાજની સમાપ્તિ અને ગોંડલ આઝાદીનો ઉગતો સૂરજ. પાછા મળશું જલ્દી મારી નાય. જય સરદાર.